નમસ્કાર મિત્રો, gujarati yojana પર આપનું સ્વાગત છે. ગણદેવી નગરપાલિકાની અંદર સેનેટરી ઇન્સ્પેક્ટરની જાહેરાત આવી છે. તેની લાયકાત, પગાર ધોરણ અને અરજી કરવાની છેલ્લી તારીખ કઈ છે તે તમામ માહિતી આજના વિડીયોમાં મેળવી લઈએ. ગણદેવી નગરપાલિકા, જિલ્લો નવસારી, ટૂંકી મુદત માટેની જાહેરાત છે. ગણદેવી નગરપાલિકાના આરોગ્ય વિભાગ માટે 11 માસ કરાર આધારિત તદ્દન હંગામી ધોરણે નીચે મુજબની જગ્યા ભરવાની થાય છે, જે માટે લાયકાત, વયમર્યાદા તેમજ અનુભવ ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયેથી 10 દિવસની અંદર, એટલે કે તારીખ 13/6/2025ના રોજ સાંજે 5:30 કલાક સુધીમાં જરૂરી પ્રમાણપત્રો સહિત અરજી કરવાની રહેશે. જગ્યાની વિગતની વાત કરીએ તો સેનેટરી ઇન્સ્પેક્ટર છે. લાયકાત સરકાર માન્ય ડિપ્લોમા સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલો હોવો જોઈએ. અનુભવ 3 વર્ષનો અનુભવ માંગેલો છે. સંખ્યા છે 1. માસિક પગાર 18,000 આપવામાં આવશે. શરતોની વાત કરીએ તો લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ પોતાની અરજી જાહેરાત પ્રસિદ્ધ થઈથી 10 દિવસમાં સુધીમાં, એટલે કે તારીખ 13/6/2025 સુધીના 5:30 કલાક સુધીમાં ચીફ ઓફિસર, ગણદેવી નગરપાલિકા કચેરી, રામજી મંદિરની સામે, ગણદેવી, તાલુકો ગણદેવી, જિલ્લો નવસારી 396360 ખાતે ફક્ત રજિસ્ટર એડી સ્પીડ પોસ્ટથી અરજી કરવાની રહેશે. દરેક ઉમેદવારોએ કવર પરબડિયા ઉપર જગ્યાનું નામ લખવાનું રહેશે. વધુમાં અસ્પષ્ટ અરજીઓ અને સમય મર્યાદા બાદ મળેલ અરજીઓ અથવા રૂબરૂ કે કુરિયર મારફતે કરવામાં આવેલ અરજીઓને માન્ય ગણવામાં આવશે નહીં. ઉમેદવારે પોતાની અરજી સાથે સીવી, શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો તથા શાળા છોડ્યા નું પ્રમાણપત્ર તથા જન્મનો દાખલો, અનુભવ અંગેનો પ્રમાણપત્રો, તાજેતરમાં પડાવેલ પાસપોર્ટ સાઇઝના ફોટા નંગ 2 જેવા ડોક્યુમેન્ટની સ્વપ્રમાણિત નકલ અરજી સાથે રજૂ કરવાની રહેશે. તમામ ઉમેદવારોએ સીવીમાં પોતાનો mobile number, email ID, address અચૂક લખવાનું રહેશે, જેના કારણે તમને ભવિષ્યમાં તે લોકો સંપર્ક સાધી શકે. સદરહુ ભરતી તદ્દન હંગામી ધોરણે, એટલે 11 માસના કરાર આધારિત રહેશે, જે અંગે નક્કી કરેલ ફિક્સ પગાર ઉપરાંત કોઈ પણ પ્રકારના વધારાના ભથ્થા કે કાયમી કર્મચારીઓને પ્રાપ્ત થતા લાભો મળી શકશે નહીં. ઉમેદવારની વયમર્યાદા તારીખ 1/7/2025ના રોજ 18 વર્ષથી ઓછી નહીં અને 30 વર્ષથી વધુ ન હોવી જોઈએ. ઉમેદવારની પસંદગી અંગેની તમામ અધિકાર સત્તા નગરપાલિકાના અબાધિત રહેશે, જે માટે કોઈ પણ કારણો આપવામાં આવશે નહીં. ભાવેશકુમાર બી પટેલ પ્રમુખ છે ગણદેવી નગરપાલિકાના અને પ્રાચી પી દોશી ચીફ ઓફિસર છે ગણદેવી નગરપાલિકાના. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો. આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો.